તો તમને બધાને ખબર છે કે 2-4 દિવસથી હું ચર્ચામાં બહુ છું. ભરતભાઈ, તમારી સગાઈ થઈ ગઈ, તમારી સગાઈ થઈ ગઈ. યસ, મારી સગાઈ થઈ ગઈ છે.
અરે યાર, હવે તો ભરત આહિરે વાંઢા ગેંગમાંથી રજા લઈ લીધી છે, કેમ કે હવે એમની સગાઈ થઈ ગઈ છે. હવે કોના સાથે થઈ છે, કયા ગામ થઈ છે, શું છે બધું એ તમને હું આ વિડીયોની અંદર જણાવવાનો છું, તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. તો આપણે વાત કરીએ તો ભરત આહિરને તમે જાણતા જ હશો, જેમને ગુજરાતની અંદર ખૂબ મોટું નામ બનાવી નાખ્યું છે. અને હવે ભરતભાઈ આહિરે વાંઢા ગેંગમાંથી રજા લઈ લીધી છે. હવે તમે એમ કહેતા હશો કયા ગામમાં ભરતભાઈ આહિરની સગાઈ કરી, તો ચિરોડા ગામે તેમની સગાઈ કરી છે. હવે તમે બધા એમ કહેતા હશો કે કોની સાથે ભરતભાઈ આહિરની સગાઈ કરી છે, તો ભરતભાઈ આહિરની સગાઈ થઈ છે ચિરોડા ગામના મનાલીબેન સાથે તેમની સગાઈ થઈ છે. હવે વાત એ છે કે મનાલીબેને ઇન્સ્ટાગ્રામની અંદર એક દિવસની અંદર 50K કરતાં પણ વધુ ફોલોવર્સ ઇન્ક્રીઝ કરી નાખ્યા છે. હવે 50K followers એટલે આપણા માટે તો બહુ મોટા કહેવાય, કેમ કે 50,000 ફ્રેન્ડ ફોલોવિંગ તેમની પણ થઈ ગઈ છે. અને એ પણ 24 કલાકની અંદર 50K followers up, એટલે 50,000 કરતાં પણ વધુ મનાલીબેને ફોલોવર્સ ઇન્ક્રીઝ કરી નાખ્યા છે. તેમના 50,000 કરતાં પણ વધુ ફ્રેન્ડ બની ગયા છે ઇન્સ્ટાગ્રામની અંદર. અને હવે વાત એ છે કે જો મનાલીબેને એક દિવસની અંદર 50K કરતાં પણ વધુ ફોલોવર્સ કરી નાખ્યા હોય, તો હવે ભરતભાઈ આહિર જોડે આપણે જો કરવા હોય એમને તો કાંઈ વાર ન લાગે. હવે તમે સપોર્ટ કરો ને મનાલીબેનને, તો કાયદેસર હવે એક મહિનાની અંદર ભરતભાઈ આહિર સાથે પણ થઈ શકે છે. તો તમે પણ મનાલીબેનને ઇન્સ્ટાગ્રામની અંદર જરૂરથી સપોર્ટ કરજો. અને તમે ઇન્સ્ટાગ્રામની અંદર સર્ચ મારશો મનુ આહિર, તો તરત જ તેમની ઇન્સ્ટાગ્રામમાં આઈડી ઉપર જ હશે, તો જરૂરથી તેમને પણ ફોલો કરી નાખજો. અને આપણે વાત કરીએ ને તો અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો, અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખજો યાર. જય દ્વારકાધીશ લખવાથી તમારું કાંઈ નથી લૂંટી જવાનું, તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે આપણે ભરતભાઈ આહિરનો એક વિડીયો બતાવવો છે, હવે તમે એ પહેલાં વિડીયો જોઈ લ્યો.
તો તમને બધાને ખબર છે કે 2-4 દિવસથી હું ચર્ચામાં બહુ છું. ભરતભાઈ, તમારી સગાઈ થઈ ગઈ, તમારી સગાઈ થઈ ગઈ. યસ, મારી સગાઈ થઈ ગઈ છે. હવે તમારો ભાઈ સિંગલમાંથી મિંગલ થઈ ગયો છે અને વાંઢા ગેંગમાંથી લીધી છે રજા.